આયુષ મિનિસ્ટ્રીના સેક્રેટરી પદ્મશ્રી ડોક્ટર રાજેશ કોટેચાએ સ્ટેશન ખાતે આવેલ આયુર્વેદિક હોસ્પિટલની મુલાકાત લીધી હતી. સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ યોગોત્સવમાં હાજરી આપવા આવેલા આયુષ મિનિસ્ટ્રીના સેક્રેટરી પદ્મશ્રી ડોક્ટર રાજેશ કોટેચાએ સુરત રેલવે સ્ટેશન પાસે આવેલા શ્રી ઓહી નાઝર આયુર્વેદ કોલેજ તથા શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી આયુર્વેદ હોસ્પિટલ સુરતની મુલાકાત લીધી હતી. મીડિયા સાથે પણ વાત કરી હતી. સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ યોગોત્સવમાં હાજરી આપવા આવેલા આયુષ મિનિસ્ટ્રીના સેક્રેટરી પદ્મશ્રી ડોક્ટર રાજેશ કોટેચાએ સુરત રેલવે સ્ટેશન પાસે આવેલા શ્રી ઓહી નાઝર આયુર્વેદ કોલેજ તથા શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી આયુર્વેદ હોસ્પિટલ સુરતની મુલાકાત લીધી હતી. મીડિયા સાથે પણ વાત કરી હતી.
આજે હું અહીં સુરતમાં યોગ મહોત્સવના કાર્યક્રમ માટે આવેલો. ભારત સરકારના આયુષ મંત્રાલય અને gujarat યોગ બોર્ડનો આજે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં fifty days countdown of International Yoga ડેનો કાર્યક્રમ હતો. સવારે સાડા સાત હજારથી વધારે લોકો ત્યાં પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલા અને હું સુરત આવ્યો એટલે મેં આ મેં મોકો લીધો કે હું અહીંયા ઓએચ નાઝર આયુર્વેદ મહાવિદ્યાલય છે, સો વર્ષ જૂનું છે, ત્યાં હું અહીં વિઝિટ માટે આવ્યો અને બધા ટ્રસ્ટી મંડળના લોકો, એના કેમ્પસ ડાયરેક્ટર, પ્રિન્સિપાલ બધા લોકો છે. આ કોલેજ પોતાનું એક બહુ મોટું રેપ્યુટેશન છે. હું gujarat આયુર્વેદ યુનિવર્સિટીનો કુલપતિ હતો બે હજાર તેરથી સોળ સુધીમાં, ત્યારે પણ અહીં અહીંયા આવવાનો મને ખૂબ મોકો મળ્યો, સદભાગ્ય થયું. અને હવે આ જે અહીંયા સો છાત્રોની સુવિધા છે અને બધું અપગ્રેડેડ ફેસિલિટી છે, એ જોઈને મને ખૂબ સારું લાગ્યું. ખૂબ સરસ હોસ્પિટલ છે, ખૂબ પેશન્ટ છે અને ખૂબ સારા પેશન્ટને ખૂબ ફાયદો થાય છે અને જે આનું રેપ્યુટેશન છે એ રેપ્યુટેશનને હજી આગળ લઈ જવાનું કાર્ય થઈ રહ્યું છે એવું મને દેખાયું. અને એના માટે હું ઓએચ નાઝર કોલેજના બધા ટ્રસ્ટી મંડળ, એના કેમ્પસ ડાયરેક્ટર, પ્રિન્સિપાલ બધાને મારા તરફથી હું વધાવું છું. અને ખાસ કરીને સ્વામી આત્માનંદ સરસ્વતીજીના સન્માનમાં જે એમની એમની એમણે સ્થાપિત કરેલું આ આખું પરિસર છે અને એ એમણે જે સંકલ્પના કરેલી સો વર્ષ પહેલાં, એ બરાબર એ સંકલ્પનાની દિશામાં કાર્ય થઈ રહ્યું છે. એક પ્રકારે સ્વામીજીને પણ આપણે આપણા બધા તરફથી એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે સરસ કામ થાય છે એનું હું નોંધ લઉં છું.
સુરતને આયુષ હોસ્પિટલ ક્યારે મળશે?
સુરતમાં આપણે સુરત સ્વચ્છ શહેર છે, દેશનું એક નંબરનું સ્વચ્છ શહેર, એટલે એના માટે મારા તરફથી સુરતવાસીઓને બધા વધામણા. આજે મેં સવારે કહ્યું કે યોગમાં પણ સુરત હવે ખૂબ આગળ વધ્યું છે. યોગમાં એક જાન્યુઆરી આપણે સુરતે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો અને આજે પણ જે ઉત્સાહ હતો, મેં કહ્યું સુરતવાસીઓને કે હવે સુરત યોગ શહેર પણ બનવા જઈ રહ્યું છે. એવી રીતે સુરતમાં આપણે એક પચાસ બેડની હોસ્પિટલ ભારત સરકારના નેશનલ આયુષ મિશન દ્વારા સ્વીકૃત થઈ છે અને એનું એનું કન્સ્ટ્રક્શન પૂરું થઈ ગયું છે. હવે આગલા આ ચૂંટણી પછી તરત જ ગમે ત્યારે ત્રણથી ચાર મહિનામાં એનું ઉદ્ઘાટન થશે. એટલે સુરતને એક સરકારી ક્ષેત્રમાં એક પચાસ બેડની હોસ્પિટલ આયુર્વેદની એ આપણે સુરતમાં મળવાની છે. હું આપને માહિતી આપું, આપના માધ્યમથી હું કહેવા માગીશ કે સુરતમાં આયુષ આયુષના ડિસ્પેન્સરી અને ક્લિનિક મળીને લગભગ ચાલીસ જેટલા સુરતની અંદર, સુરત જિલ્લામાં છે, એમાં શહેરમાં જ ચાર છે. અને આજે મને મારે મારી સાથે જિલ્લા આયુર્વેદ અધિકારી આજે એમની સાથે વાત કરતો હતો તો મને માહિતી પડી કે ત્યાં એવરેજ ફૂટફોલ છે નાના ગામમાં પણ ચાલીસ પચાસથી ઓછા ઓછા નથી અને શહેરમાં પંચોતેર એંસી નાના નાના કેન્દ્રમાં ફૂટફોલ છે. અને મને એ જાણીને હજી આનંદ થયો કે હું મેં મારી કેરિયર ઓગણીસો એકાણુંમાં મેડિકલ ઓફિસર તરીકે શરૂ કરેલી gujarat સરકારમાં, ત્યારે એ સમયે આખા વર્ષનું બજેટ દવાનું પાંચ હજાર રૂપિયા હતું અને હવે બે લાખ રૂપિયા છે, એ પણ ઓછું પડે છે. એટલે હવે આયુષ મંત્રાલયના નેશનલ આયુષ મિશન અને gujarat સરકાર મળીને એ બજેટ પણ વધારવાની આપણે આપણે પ્લાનિંગમાં છીએ. એટલે બે લાખ પણ ઓછું પડે છે, કેમ કે પેશન્ટ એટલા બધા છે. એનું પણ કાર્ય ચાલી રહ્યું છે.
કોરોના પછી આયુર્વેદનું મહત્ત્વ વધ્યું એવું લાગે છે?
કોરોના પછી કોરોનામાં આપણે બધાને ખબર છે કે આપણે આયુષ વિધાઓ, આયુર્વેદ, યોગ અને બાકી બધી આયુષ વિધાઓએ કેટલું બધું કોન્ટ્રીબ્યુશન કર્યું છે. એ બધું જ એવિડન્સ બેઝડ હતું. એમાં ઘણા બધા શોધ થયા અને એને કારણે નેશનલ ક્લિનિકલ મેનેજમેન્ટ પ્રોટોકોલ કોરોનાનો જે હતો એની અંદર આપણું આયુર્વેદ અને યોગનું અને સિદ્ધ ચિકિત્સાનો સમાવેશ થયો અને એને કારણે દેશ આખામાં લોકોએ એનો ઉપયોગ પણ કર્યો. અમે એક સ્ટડી કરેલો તો નેવું ટકા ભારતીયોએ કોરોનાના સમયમાં આયુર્વેદ અને આયુષની વિધાઓનો પ્રયોગ કરેલો, નેવું ટકા. અને એ સેમ્પલ સાઇઝ એક એક percent of our our population અમે ટચ કરેલા, એટલે બહુ ઓથેન્ટિક પબ્લિકેશન પણ થયું. અને જે તમે કહ્યું એનું એક બીજું પ્રમાણ આપું છું કે બે હજાર ચૌદમાં આખા સેક્ટરની સાઇઝ હતી ખાલી એકવીસ હજાર કરોડ અને હમણાં આપણે બે હજાર વીસમાં એક સ્ટડી કરાવેલો, એના એ વખતે એ અઢાર બિલિયન ડોલર, લગભગ એક લાખ ત્રીસ હજાર કરોડ રૂપિયાનું સાઇઝ થઈ ગયેલી. હવે એક લાખ સાઠ હજાર કરોડની સાઇઝ છે, એટલે વીસ હજાર કરોડમાંથી એક લાખ સાઠ હજાર કરોડ, આઠ ગણી વૃદ્ધિ દસ વર્ષમાં થઈ છે. એટલે that is the kind of I mean evidence કે લોકોમાં કેટલી જાગૃતિ છે. અહીંયા હું અહીં ઊભો છું આ કોલેજમાં, મને બતાવો, મેં જોયું પણ ખરું કે પેશન્ટથી ઉભરાયેલી છે, લગભગ રોજ અઢીસો ત્રણસો પેશન્ટ આવે છે. અને કોઈ પણ આયુર્વેદના કોઈ પણ હોસ્પિટલમાં જાઓ ગુજરાતમાં, ગુજરાતમાં ભારત સરકારનું રાષ્ટ્રીય મહત્વનું સંસ્થાન જામનગરમાં છે, ત્યાં પણ રોજના પંદરસોથી બે હજાર પેશન્ટ હોય છે. દિલ્હીમાં અમારી પાસે ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદ છે, ત્યાં રોજના અઢી હજાર પેશન્ટ આવે છે. એટલે નંબર ઓફ પેશન્ટ્સનું ખાલી ખાલી ક્રાઇટેરિયા નથી, પણ ક્વોલિટી ડિલિવરી, લોકોની અંદર ડિમાન્ડ, લોકોની અંદર શ્રદ્ધા, એક્સપોર્ટ પોટેન્શિયલ વધ્યું છે. હવે અશ્વગંધા છે આપણું, અશ્વગંધા આપણા દેશની જડીબુટી છે, આપણે ઓળખીએ છીએ. Ashwagandha now is number one supplement being sold in U S, અમેરિકામાં સૌથી નંબર વનનું છે. અને એવી રીતે યોગ, યોગમાં આપણે આખી દુનિયામાં આપણે ફેલાયા છીએ. અને પ્રધાનમંત્રીજીના ઇનિશિએશનથી જે યુએનએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂને આપ્યો, દસ વર્ષ થશે આ વર્ષે. તો આપણે ગયા વર્ષના યોગ દિવસના કાર્યક્રમમાં સાડા ત્રેવીસ કરોડ લોકોએ પાર્ટિસિપેટ કરેલું. આ વર્ષે આપણે એને ત્રીસ કરોડ સુધી લઈ જવાનું આપણે સંકલ્પના છે અને એના ભાગરૂપે જ આજે હું સુરત આવેલો છું. ધન્યવાદ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.